દહેગામ તાલુકાના બહિયલ ગામે નવરાત્રી મહોત્સવમાં આતંક મચાવનાર આરોપીઓનો વરઘોડો કાઢ્યો. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના બહિયલ ગામે ત્રીજા નોરતે નવરાત્રીમાં શાંતિ દોરવાનો પ્રયાસ કરીને આતંક મચાવનાર 55 જેટલા આરોપીઓમાંથી 10 જેટલા શખ્સોનો પોલીસે સબક શીખાડવા માટે દોરડે બાંધીને સમગ્ર ગામમાં વરઘોડો કાઢવામાં આવ્યો હતો અને જણાવ્યું છે કે તમે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. અને આ સમગ્ર વરઘોડો જોવા માટે મોટી સંખ્યામાં લોકો જોવા મળ્યા હતા અને આજે રાત્રે વરઘોડો કાઢ્યો ત્યારે દિવસ દરમિયાન પણ તમામ બહિયલ ગામના બજારો સુમસામ લાગતા હતા અને બહિયલ ગામના બજારો અને મુખ્ય માર્ગો પર ગામ આખું પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું હતું. ટીકર દહેગામ તાલુકાના બહિયલ ગામે નવરાત્રી મહોત્સવ આતંક મચાવનાર શખ્સોનો પોલીસે વરઘોડો કાઢ્યો હતો. પ્રતિનિધિ અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.